નામનું વિધાન બતાવેલું છે, જેની અંદર 7 ઋષિઓની પૂજા આવે છે આયુષ્યની વૃદ્ધિ માટે. એટલા માટે 7 ઋષિઓની પૂજા થાય, ગણેશજીની પૂજા થાય, સ્વસ્તિ પુણ્યાવાંચન નામનું વિધાન થાય અને જન્મદિવસની વર્ધાપન નામની વિધિ થાય છે. અને એના દેવતાઓ છે, એ દેવતાઓનું આવાહન કરવામાં આવે છે. એ દેવતાઓ જે વ્યક્તિનો જન્મદિવસ હોય ને એની વૃદ્ધિ કરવા માટે આવે છે, જેને કહેવાય વર્ધાપન વિધિ. પછી જન્મનું નક્ષત્ર જ્યારે ચાલતું હોય ત્યારે જન્મ દિવસ ઉજવી શકો. અને તે દિવસે કદાચ વર્ધાપન નામની વિધિ કદાચ એટલો બધો સમય ન રહે, આપણી વ્યસ્તતા હોય તો તે દિવસે શું કરવું જોઈએ? જન્મ દિવસના દિવસે કાંઈ ન કરો તો કઈ નહીં, આપણી ઘરે હોય ને ત્યારે તમારે જેટલા વર્ષ પૂર્ણ થયા હોય ને એટલા દીવા કરી નાખવાના. આપણે તો પેલી કેક કાપીને શું કરીએ? ફૂંક મારીએ. પેલી મીણબત્તી જગતી હોય એને શું કરીએ? ફૂંક મારીએ. એટલે આપણા દીવાને તમે શાસ્ત્રમાં કીધું છે, દીવાને જો એ ઠારી નાખવામાં આવે ને ફૂંક મારીને, તો એ અશુભ સંકેત છે. એટલા માટે આવું ક્યારેય કરવું ન જોઈએ. કદાચ કેક કાપો એનો કોઈ વાંધો નહીં, અત્યારે ક્રેઝ છે, આપણને ગમતું હોય, મનને આનંદ થાય એટલા માટે કરો, પણ સાથે સાથે આપણા ધર્મને પણ સાથે રાખવો જોઈએ. જેટલા તમારા આયુષ્યના વર્ષ પૂર્ણ થાય ને એટલા દીવા પ્રજ્વલિત કરવા જોઈએ, દીવા ઠારવા જોઈએ નહીં. એટલા માટે આયુષ્યની વૃદ્ધિ થાય છે. અથવા શિવનું મંદિર હોય, જગદંબાનું મંદિર હોય, ભગવાન કૃષ્ણનું મંદિર હોય, તો એ મંદિરે જઈ અને દર્શન કરવા જોઈએ, તો તમારા આયુષ્યની વૃદ્ધિ થાય છે. એટલા માટે શાસ્ત્રોક્ત રીતે વર્ધાપન વિધિ પણ શાસ્ત્રમાં બતાવી છે. અહીંયા બ્રાહ્મણોને બોલાવી અને નક્ષત્ર આવે છે ભગવાનના જન્મનું, એટલા માટે એ ઉજવે છે.